હેલો ઇન્વેસ્ટર મિત્રો અને ટ્રેડર્સ મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આજે બજારની વાત કરીએ પહેલાં અને સ્ટોકની વાત કરીએ એ પહેલાં ડિસ્ક્લેમર જે આવે છે એ જોઈ લેવું video શરૂ થતાં પહેલાં. બજારની વાત કરીએ તો બજાર જે છે એ થોડું ઘટાડાના ફેઝમાંથી નીકળી અને ફરી 2500 તરફની જર્ની કરી હતી, પણ આજે થોડું ઘણું વીક હતું. પણ મેઇનલી આપણી બજાર માટે આમ જોવા જઈએ ને તો ડોલર જે છે એની સાથે ફ્લક્ચ્યુએટ થાય છે, સાથે સાથે ક્રૂડ ઓઇલ પણ થોડું ઘણું હીટઅપ થયું છે, થોડું ઉપર આવ્યું છે, પણ તેમ છતાંય બહુ વધારે ક્રૂડ એટલું બધું ભાગી જાય એવું નથી લાગતું. ભલે ઇઝરાયલ અને ઈરાનની જે ટેન્શન છે તો બરકરાર જ છે અને બંનેમાંથી કોઈ મચેક આપે એવું નથી લાગતું. ટ્રમ્પ સાહેબ જસ લેવાનો પ્રયત્ન કરે છે કે હું મધ્યસ્થી કરીશ કે વાત કરીશ ને એવું બધું, પણ લાગતું નથી કે હજી બંનેના હેતુ જ્યાં સુધી પાર ના આવે, ખાસ કરીને ઇઝરાયલને એમની ઈરાન જે છે ને એમની સેના આખી, એમનું જે ઇન્ફ્રા છે એ આખું નાશ કરવું છે અને એમનું યુરેનિયમ પાઇલ જે છે એ આખું એમને ડિસ્ટ્રોય કરવું છે, એટલે એના ઉપર એમની નજર છે. જ્યાં સુધી એમને આ ઈરાદો પૂરો ન થાય ત્યાં સુધી ઇઝરાયલ એગ્રેસિવ રહેશે એવું લાગે છે. પણ તેમ છતાંય થોડા સમય સુધી તો એવું લાગે છે કે આ ફક્ત બે કન્ટ્રી વચ્ચેની જ જે કંઈ ચાલતી હોય છે એ બધી વસ્તુઓ ચાલશે. અને બીજી વચ્ચે એક આડ વાત કરી લઈએ કે સરસ મજાનો વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદ શરૂ થાય એટલે આપણને બધાને ખૂબ આનંદ આવે, વરસાદ બધાને ખૂબ ગમે, પછી એ વરસાદ સાથે લેવા દેવા હોય કે ન હોય. અને એટલે જ અત્યારે થોડું અંધારું અને એવો સરસ મજાનો માહોલ છે. ખૂબ સારો વરસાદ આવ્યો છે, હજી પણ આવે એવું લાગે છે જોતા. તો બજારની વાતમાં આ વસ્તુ થઈ અને હજી પણ બજાર આમ જોવા જઈએ તો કન્સોલિડેટ ફેઝમાં જ રહેશે. કંઈ વધારે ઘટાડે પાછું ફરી ફરીને 25,000 સુધી nifty આવે, 25,200 સુધી કદાચ ટ્રાય કરે. ઘટાડામાં 24,500નો સપોર્ટ છે, 24,200નો સારો સપોર્ટ છે. આ બધી એની રેન્જ હોય છે. આપણે ડેઇલી ટ્રેડિંગ નથી કરતા એટલે આપણે ટૂંકી રેન્જ જે છે એને બહુ આપણે ધ્યાનમાં નથી લેતા. હવે આપણે શરૂ કરીએ કે જે છેલ્લે આપણે પહેલાં વહેલો video બનાવવાનો શરૂ કર્યો ત્યારથી જે સ્ટોકની ચર્ચા કરતા હોય એમાં આપણે રિવર્સમાં આગળ આગળ ચાલતા હતા. એ પ્રમાણે ગણીએ તો હવે આપણે એક જે સ્ટોકની ચર્ચા કરી હતી એ હતો સીજી પાવર. પણ સીજી પાવર એક એવો સ્ટોક છે કે જે મારા પોર્ટફોલિયોમાં જે મોમેન્ટમ પોર્ટફોલિયો છે જેમાં લેવરેજ વધારે થતી હોય એમાંનો સ્ટોક છે અને એની ચર્ચા વચ્ચે વચ્ચે પણ ઘણા વિડીયોમાં થયેલી હોય છે. ઇવન હમણાં એમનું રિઝલ્ટ આવ્યું ત્યારથી એમની કાંઈ પણ અપડેટ આવતી હોય ત્યારે પણ સીજી પાવરની ચર્ચા થતી રહેતી હોય છે. એટલે આમ જોવા જઈએ તો બહુ ડીપમાં આપણે એમાં નથી જતા, પણ તેમ છતાં એક ઓવરવ્યૂ લઈ લઈએ તો છેલ્લું ક્વાર્ટરલી રિઝલ્ટ સારું છે. બિઝનેસ વાઇઝ જોવા જઈએ તો પણ કંપની ઘણા બધા સેક્ટરની અંદર છે. ઇવન તમે આમ જોવા જશો તો ટ્રાન્સફોર્મરમાં પણ તમને સીજી પાવર દેખાય અને એ સિવાય હીટ એક્સચેન્જર પ્રોડક્ટ છે એમાં પણ સીજી પાવર આવે. એ સિવાય ડેટા સેન્ટરમાં પણ એનું નામ આવે. ચિપ્સ મેન્યુફેક્ચરિંગ માટેના યુનિટમાં પણ એ પણ એક્સપાન્શન પ્લાન અને એવું બધું છે. અને રેલવેની અંદર ઘણી બધી પ્રોડક્ટ જે કવચ સિસ્ટમ છે એમાં છે, ટ્રેક્શન મોટર છે, આ બધા બિઝનેસમાં છે. એટલે ઓલ ઓવર બિઝનેસ વાઇઝ પણ કંપની પાસે ઘણા બધા સેગમેન્ટ છે ગ્રો કરવા માટે અને ખૂબ આવનારા સારા સમયનો જ આ સ્ટોક છે. એટલે કંપનીના ભવિષ્ય વિશે કોઈ પ્રોબ્લેમ નથી. ફાઇનાન્શિયલ્સ પણ સારા છે, રિઝલ્ટ સારું આવે છે. ગ્રુપ મુરુગપ્પા ગ્રુપ જે કહેવાય ઈઆઈડી પેરીવાળું, એ જ ગ્રુપ છે, એટલે એમાં બીજે કોઈ પણ પ્રશ્ન નથી પ્રમોટર વિશે પણ. એટલે ઓલ ઓવર સીજી પાવર જે છે એ પર્સનલી મારા પોતાના ડિસિઝન પ્રમાણે 600ની નજીક આવે ત્યારે એનું હોલ્ડિંગ જે છે એ વધારવાનું હોય છે અને 700ની ઉપર જાય અથવા 700ની આજુબાજુ આવે ત્યારે એ થોડું ઓછું કરવાનું આ હોય છે. પછી ઘણી વખત સમય જોતા કે આપણે દરરોજ કે મુવમેન્ટ જોતા હોય કદાચ, તો એવું પણ બને કે 640, 650 કે 660થી પણ એડ કરવાના શરૂ કરી શકાય. અને એ રીતે જ હું પોતે પ્લાનિંગ કરતો હોઉં છું. આ કોઈ રિકમેન્ડેશન નથી, પણ એક વ્યૂ છે કે હું કઈ રીતે વિચારતો હોઉં છું એ તમારી સાથે એક સ્ટડી જે છે એ શેર કરું છું. ત્યાર પછીથી આપણે જે અત્યારે એક સ્ટોકની ચર્ચા કરવાની છે, નવો સ્ટોક કે જેનો સ્ટડી ચાલુ હતો અને ઘણા વખત લગભગ 2થી 3 વખત એનો video બનાવવાનો વિચાર કર્યો, પણ આમ જોવા જઈએ ને તો આ સ્ટોકની પ્રકૃતિ અથવા આ સ્ટોકની ચાલ જે છે એવી નથી કે એના ઉપર તરત video બનાવી લેવાય. કારણ કે આ સ્ટોક ક્યારેય આમ એવું નથી બનતું કે કોઈ સેક્ટરને રિલેટેડ છે કે કદાચ કંઈ ટેરિફ વોર આવશે તો ઓછો થઈ જશે એક્સપોર્ટ છે, કે સાયક્લિકલ છે, મેટલનું સાયકલ પૂરું થઈ જશે તો તકલીફ થશે, કે રાતોરાત કોઈ એવી ખબર આવશે સેમિકન્ડક્ટરની કે ડ્રોનની કે ભાગી જશે, કે ડિફેન્સનો શેર છે કે જે 2, 3, 4, 6 મહિના સુધી ખૂબ લાઇમલાઇટમાં રહેશે, એવું કોઈ નથી. આ આમ જોવા જઈએ ને તો આ બધા સેક્ટરથી લાઇમલાઇટથી જુદો રહે, અનરિલેટેડ હોય એવો આ સ્ટોક છે. અને સ્ટોકના નામને આપણે કહી દઈએ એટલે જે લોકોને નામ જાણવાની જિજ્ઞાસા છે એમનું કામ પૂરું થાય. પણ એમને પણ આગ્રહ કરીશ કે શા માટે આ સ્ટોક જે છે શું છે અને એનું કઈ રીતે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરાય કે કેમ કરાય, તો એનું કઈ રીતે હોઈ શકે, શું એલોકેશન હોઈ શકે કે કઈ રીતે કરવાથી એમાંથી તમે મેક્સિમમ પ્રોફિટ લઈ શકો, એ માટે ખાસ video તમારે આખો જોવો જોઈએ. બાકી તો એ જે ડિસિઝન જે છે તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને અથવા તો તમારા રિસર્ચથી કરવું જોઈએ. આપણે કોઈ લેવા કે વેચવાની સલાહ નથી. અને કંપનીનું નામ છે DOMS Industries.
સ્ટેશનરીને લગતી પ્રોડક્ટ બનાવે છે. કંપનીના મેઇન ચાર ડિવિઝન છે. એક સ્ટેશનરી ડિવિઝન છે, જે સ્કૂલ કે સ્ટુડન્ટ ડિવિઝન કહેવાય, આર્ટ એન્ડ ક્રાફ્ટનું છે, ઓફિસ સ્ટેશનરી પણ છે અને એક ક્રિએટિવ આખું એક અલગ ડિપાર્ટમેન્ટ એની અંદર છે. એટલે મેઇન ચાર ડિવિઝન કામ કરે છે, પણ મેઇન પ્રોડક્ટ જે કહેવાય કંપનીની એ સ્ટેશનરી અને એને રિલેટેડ પ્રોડક્ટ છે અને બાકીનું એક આખું કલર્સ ડિવિઝન છે. કંપની ગુજરાત બેઝ, ગુજરાતના જ પ્રમોટર છે. દમણ અને નગર હવેલી જે કહેવાય ત્યાં કંપનીનો પ્લાન્ટ છે અને બીજો એક પ્લાન્ટ જે છે જમ્મુ કાશ્મીરમાં છે કંપનીનો. એટલે આ રીતની કંપની છે પ્રોફાઇલ અને પ્રમોટરની સરનેમ ઉપરથી ગુજરાતી જ લાગે છે. રવેશિયા છે, સોમૈયા છે, રાજાણી છે, આવી બધી સરનેમ જોઈ શકાય છે. અને પ્રમોટરની અંદર પણ લગભગ પ્રમોટરો પોતે અલગ અલગ ડિવિઝન સંભાળતા હોય એવું લાગે છે, કારણ કે મિસ્ટર રવેશિયા જે છે એ વુડનું જે ક્રિએશન્સ કે વુડને લગતી પ્રોડક્ટ સંભાળે છે, કોઈ કલરનું આખું ડિવિઝન સંભાળે છે, કોઈ સેલ્સ અને માર્કેટિંગ સંભાળે છે. આ રીતે અલગ અલગ પ્રમોટરોએ પણ પોતાનો જે કહેવાય રોલ એને ડિવાઈડ કરેલો છે અને સારો એવો ટ્રેક રેકોર્ડ છે. કોઈ રેડ ફ્લેગ કે એવું કોઈ વસ્તુ દેખાતી નથી. DOMS Industries આમ જોવા જઈએ તો સ્ટેશનરીની કોઈ ભાગ્યે જ એવી દુકાન હશે કે જ્યાં એની પ્રોડક્ટ નહીં મળતી હોય. અને હા, એક ચોખવટ કરી દઉં કે આ કંપની ભલે સાયકલથી પર છે, પણ તેમ છતાં એની બે સાયકલ આવે. આ કંપની જે છે એના માટે કમાવાનો કે વધારે એની પ્રોડક્ટની ડિમાન્ડનો બે સમય આવે. એક ઉનાળાનું વેકેશન ખુલતું હોય, જે અત્યારનો સમય છે, એ પહેલાં કંપનીએ ખૂબ સારો બિઝનેસ કર્યો હોય અને બીજું દિવાળી પછી પાછું ફરીથી વેકેશન રીઓપન થતું, કારણ કે સ્કૂલને લગતી પ્રોડક્ટ છે સ્ટેશનરીથી માંડીને અને બહુ વાઇડ રેન્જ છે. કંપની પેન્સિલથી માંડી અને ડાયરી હોલ્ડરથી માંડીને પુષ્કળ બધી જે સ્ટુડન્ટ્સને જરૂર પડે, સ્કૂલને જરૂર પડે એ બધી જ બનાવે છે. અને ખાસ કંપનીની ખાસિયત શું છે? તો ખાસિયત એ છે કે આ સેક્ટરની અંદર તો ઘણી કંપનીઓ હતી. કોમ્પિટિટરની વાત કરીએ, કોકોયો કેમલિન છે, નવનીત છે વર્ષોથી, બીજી ઘણી બધી કંપનીઓ છે, ફ્લેર રાઇટિંગ છે, લિંક છે, ભલે એમાંની કેટલીક પ્રોડક્ટ હશે, પેનનું ને એ બધા ડિવિઝન હશે અને એ સિવાય પણ ઘણી કંપનીઓ છે. પણ આ કંપનીએ માર્કેટમાં આવી અને સ્ટેશનરીની જે ડિઝાઇન છે એમાં જે ઇનોવેશન્સ કર્યું છે, વિધાઉટ કોઈ એક્સ્ટ્રા પ્રીમિયમ ચાર્જ કર્યા વગર, સેમ પ્રાઇઝની અંદર, કદાચ થોડું ઘણું પ્રાઇઝિંગમાં ફરક હશે પણ બહુ માઇન્યુટ છે, તો બીજી કોઈ પણ કોમ્પિટિટર કરતાં આ કંપનીની જે પ્રોડક્ટ છે એનું ડિઝાઇનિંગ, એના કલર્સથી માંડી એનું પ્લેસમેન્ટ, એનું બ્રાન્ડિંગ, એ બધું ખૂબ અલગ છે. એકદમ આમ નવા જમાનાનું કહેવાય અને કેચી છે. સ્ટુડન્ટ્સ સાથે તમે સ્ટોરે ગયા હોય તો એમના જે ઇરેઝર આવે કે એમની પેન્સિલ છે લીધા વગર અથવા એમના કલર્સનું જે પ્રેઝન્ટેશન છે જોતા લીધા વગર પાછું આવવું અઘરું થઈ જાય. અને અમે નાના બાળકો માટેની પ્રોડક્ટ એવી જ છે કે તરત બાળકોની આંખ ખેંચે, ઇવન તમને પણ જોવી ગમે બીજી કોઈ પણ પ્રોડક્ટની કમ્પેરિઝનમાં. તો એક આ વસ્તુ મેં ખાસ નોંધ કરી જે DOMS Industries માટે મને દેખાઈ આવી અને એટલા માટે જ કંપની જે છે આટલો સારો બિઝનેસ કરી રહી છે.
થોડા સમય પહેલાં જ આઈપીઓ આવેલો છે. આઈપીઓ પ્રાઇસથી પછી શરૂ કરીએ તો કંપનીનો હાઈ જે છે 3100 સુધી ગયો છે, લો છે 1900ની આજુબાજુ છે. અત્યારે લગભગ 2400 રૂપિયાની આજુબાજુ ચાલે છે. કંપનીનો ભાવ જે કહી શકાય એ લગભગ જો એ 2200ની આજુબાજુ, 2100 2200માં મળે તો એ સારો ભાવ કહી શકાય. બાકી અત્યારનો ભાવ જે છે એ પણ રિઝનેબલ છે. હવે આપણે ફાઇનાન્શિયલ્સની વાત કરીએ તો એના પીઈથી શરૂઆત કરીએ, કારણ કે એના પીઈની ચર્ચા કરવી પડે. એનો પીઈ 71-72ની આજુબાજુ ચાલે છે, પણ આ કંપની જે છે એ એના લો પીઈ ઉપર કે એટલે ક્યારેય મળી નથી. અને એનું જે મેઇન કોમ્પિટિટર ગણીએ કોકુયો કેમલિન, તો એનો પીઈ તો 200થી પણ વધારે છે. બાકીના બધા ઘણી બધી કંપનીઓ છે કે જેના પીઈ ઓછા છે, પણ સામે એ કંપનીના રેવન્યુ અને પ્રોફિટ ગ્રોથ જે છે એટલા મેચ નથી થતા. એટલે પીઈ થોડો ઘણો હાઈ કહી શકાય, પણ તેમ છતાં જસ્ટિફાઈ થઈ શકે એમ છે. કંપનીનો આરઓસી અને આરઓઈ જે છે એ લગભગ એમ માની લો કે 26% ને 22% જેવું છે, એટલે એ પણ સારું કહી શકાય છે. રેવન્યુ ગ્રોથ, પ્રોફિટ ગ્રોથ બંને સારો જોવા મળે, ડબલ ડિજિટમાં છે. 22% અને 34% જેવો રેવન્યુ ગ્રોથ છે કંપનીનો. ક્વાર્ટર ઓન ક્વાર્ટર રિઝલ્ટ સારા છે. છેલ્લા ક્વાર્ટરનું પરિણામ પણ કંપનીએ સારું આપ્યું છે. એટલે ફાઇનાન્શિયલ્સમાં ઘણી બધી વસ્તુઓ ટીક થાય છે. 61 કરોડની ઇક્વિટીની સામે 900 કરોડ ઉપરનું રિઝર્વ છે અને 500 કરોડ જેવું દેવું છે. એ દ્રષ્ટિએ બેલેન્સ શીટ પણ સ્ટ્રોંગ કહી શકાય અને ખાસ કરીને કેશ રિચ કંપની છે. કેશ દર વર્ષે કેશ રેશિયો જે છે પોઝિટિવ છે. કંપની કેશ દર વર્ષે પોઝિટિવ કેશ ફ્લો જનરેટ કરે છે, ભલે થોડો ઓછો છે પણ છતાં બી કેશ ફ્લો પોઝિટિવ કંપની છે. કંપનીનું એક કોલાબરેશન છે જે ફિલા ઇટાલિયા કરીને ઇટાલી કંપની છે એની સાથે, અને એમનો પણ 26% ઉપરનો સ્ટેક છે. નોંધપાત્ર વસ્તુ એ છે કે છેલ્લા 3-4 ક્વાર્ટરની અંદર એફઆઈઆઈ અને ડીઆઈઆઈ એ બંનેનો સ્ટેક જે છે એ આ કંપનીની અંદર ઇન્ક્રીઝ થયો છે અને વધ્યો છે, અને રિટેલ ઇન્વેસ્ટર છે એનો સ્ટેક સ્ટેગ્નન્ટ છે અથવા તો થોડો ઘટ્યો છે. ભલે છેલ્લા 2-3 ક્વાર્ટરમાં પ્રમોટરોએ પણ પોતાનો હિસ્સો થોડો ઓછો કર્યો છે, પણ એની સામે પબ્લિકનો હિસ્સો એટલો ને એટલો છે. એફઆઈઆઈ અને ડીઆઈઆઈ એ હિસ્સાને પરચેઝ કર્યો છે. એટલે આ રીતના કંપની જે છે એના ફંડામેન્ટલ્સ અને શેર હોલ્ડિંગ પેટર્ન અને એને લગતી વસ્તુઓ છે. મારો ઓવરઓલ વિચાર એવો છે કે આ કંપની થોડો ટાઈમ સુધી એની પ્રાઇસ મુવમેન્ટ જોવા માટે વોચ લિસ્ટમાં રાખી અને જે આપણો ટ્રેડિંગનો પોર્ટફોલિયો હોય ને મોમેન્ટમનો, કે જે કદાચ સારો પ્રોફિટ આવે તો એમાંથી આપણે નીકળી પણ જતા હોઈએ, એમાં રાખી અને પછી જો કોઈ પ્રમાણમાં સારી એવી વેલ્યુએશન કરેક્શન્સથી મળે, દાખલા તરીકે અત્યારે 71-72નો પીઈ છે, પણ 60થી નીચે પીઈ જાય અને બિઝનેસમાં બીજી કોઈ તકલીફ ન હોય તો એને કોર પોર્ટફોલિયોની અંદર પણ એડ કરવો, કારણ કે આ સ્ટોક જે છે એ પર્સનલી મને પોતાને એવું લાગે છે કે એ 4000 5000 સુધી પણ જઈ શકે એટલું પોટેન્શિયલ છે કંપનીનું, એનો રેવન્યુ ગ્રોથ, એનો બિઝનેસ જોતા. પણ તેમ છતાં એક વસ્તુ છે કે આમ તોડફોડ જે કહેવાય ને, કંપનીનું ફેન્સી એવી કોઈ વસ્તુ નથી કંપનીને રિલેટેડ. ફેન્સી કઈ રીતે એ તમને બતાવું તો અત્યારે દાખલા તરીકે ડિફેન્સ સ્ટોક જે છે એમાં કેમ ફેન્સી છે? કારણ કે વોર ચાલી રહ્યું છે એટલે ડિફેન્સ માટે આ છે, અને ઇન્ડિયા જે છે એ ડિફેન્સ માટેનું હબ ભવિષ્યમાં 100% બનશે એવી પૂરેપૂરી શક્યતા છે, એટલે ડિફેન્સ શેરો અત્યારે દોડે છે, તો એ આખી ફેન્સી કહેવાય બજારની અંદર. વચ્ચે હમણાં મેટલ જે છે એ ફેન્સીમાં હતા. તો આ સ્ટોક જે છે એમાં એટલું બધું, કારણ કે આ સેક્ટર બહુ નાનું છે, વધારે પડતી કંપનીઓ નથી, બહુ ઓછી કંપનીઓ છે અને સારી કંપનીઓ તો જૂજ છે, અને આમ જોવા જઈએ તો બીજી કોઈ પણ વસ્તુ સાથે રિલેટેડ નથી. આ કંપનીનો બિઝનેસ ક્યારે ઘટે? તો આ કંપનીનો બિઝનેસ કોઈ પણ બીજી કોઈ ઘટનાઓ વધારે પડતી એને અસર ન કરે, પણ પ્રીમિયમાઇઝેશન જે કહેવાય કે લોકોની ખર્ચ કરવાની ક્ષમતા થોડી ઓછી થાય, મંદી આવે ઓલ ઓવર માર્કેટની અંદર, અને લોકો એજ્યુકેશન પાછળ કે આ બધી વસ્તુઓમાં થોડું ઘટાડો મૂકે, કાપ મૂકે તો કદાચ આવે, અથવા કંપનીને પોતાના કોઈ પ્રોબ્લેમ આવે. આ બે જ શક્યતા છે. બાકી આમ બહુ અલગ સેક્ટર છે અને દિવસે ને દિવસે એનો ધંધો વધતો જાય એ જ રીતનું મને દેખાય છે, કારણ કે કંપનીનું નેટવર્ક સ્ટ્રોંગ છે, એના ડિસ્ટ્રીબ્યુટરથી માંડી અને ઘણું સરસ કંપનીએ બધું ડેવલપ કર્યું છે. એટલે કદાચ કરેક્શન્સમાં મળે તો એને કોર પોર્ટફોલિયો કે જે આપણે 2-3 વર્ષ માટે લાંબા ગાળા માટે પણ રાખતા હોય એમાં પણ હું પર્સનલી એને સમાવેશ કરવાનો વિચાર કરું છું. તો હજી તો બીજી ઘણી બધી ડોમ્સને લગતી વાતો છે મિત્રો, પણ આના ઉપરથી આપણે કંઈક વ્યૂ બનાવી શકીએ એટલી વાતો આપણે પૂરતી કરી લીધી છે એઝ એ ઇન્વેસ્ટર તરીકેની. કોમેન્ટ ચોક્કસ કરજો મિત્રો, video કેવો લાગ્યો, કોઈ તથ્ય જે છે એમાં કંઈ પણ તમને કોઈ વસ્તુ દેખાતી હોય તો એનું પણ ચોક્કસથી ધ્યાન દોરશો અને વધુને વધુ મિત્રોને ચેનલ સાથે જોડવા માટેની અપીલ છે મિત્રો. લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ.